છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જી.આર.ડી યુવાનો યુવતીઓ માટેની ભરતી પ્રક્રિયા ચાલુ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન માટે જી.આર.ડી યુવાઓની ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે. ત્યારે જિલ્લામાં 120 યુવાઓની ભરતી સામે 1485 યુવાઓએ ફોર્મ ભર્યા છે. 3 દિવસ સુધી આ ભરતી પ્રક્રિયા ચાલવામાં આવનાર છે, ત્યારે જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર પ્રક્રિયા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ ટીમ, લીંબુ પાણી, પાણી તેમજ તમામ સુવિધાઓ જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
કાલે મારું મેરેજ છે અને આ જીઆરડીની પરીક્ષા માટે હું પરીક્ષા આપવા માટે આવ્યો છું અહીંયા અને ડોનની પરીક્ષા માટે આવ્યો છું અને મને ખૂબ આનંદ થયો કે મેં ડોનની પરીક્ષા પાસ કરી છે. અને મારું ગામ ચામેઠા, તાલુકો નસવાડી છે અને જિલ્લો છોટાઉદેપુર અને મારું નામ તડવી સચિન કુમાર ભગવાનભાઈ છે.
પેલું અમારે બતાવવાનું સ્ટેન્ડ એટલે બતાવવું પડે કે પોલીસ પરેડ ગ્રાઉન્ડ. પાંચ વાળી પેલી પરેડ થઈ હતી માથાકૂટ.
સવારમાં ઠંડી હતી, 5 વાગે જ ઉભી રહેતી.